બે બીજા organ નું અમે ડોનેટ કરવા માંગીએ છીએ hospital વાળા ઓએ સમજાવ્યા અને અમે નક્કી કર્યું કે અમે organ ડોનેટ કરવા માંગીએ છીએ અને સહમતી છે કે હવે એ તો recovery ની કોઈ શક્યતા કે નથી એટલે આ નિર્ણય લીધો છે અમે બીજા લોકોને એ જ સંદેશો આપીએ કે જો આપણે એક્સપાયર થઈ જાય બોડી ઘરે લઈ જાય અને આપણે રાત થઈ જવાની છે એના કરતાં આ ગમે ત્યાં જીવતા રહેશે ભલે એના કોઈ અમુક અંગો જીવતા રહેશે જેટલો ટાઈમ રીએ એટલો ટાઈમ એટલે આ એક સારો નિર્ણય કહેવાય ને આવો હરેક વ્યક્તિ આવા કેસ હોય તો નિર્ણય લેવો જોઈએ ડૉક્ટર ચિરાગ માકડીયા મેડિકલ ડાયરેક્ટર આયુસ હોસ્પિટલ જુનાગઢ આપણે ત્રણ તારીખે રાત્રિના વાહન અકસ્માતના કારણે પેશન્ટ આવેલા મનસુખભાઈ ડુંગા કરીને સડસઠ વર્ષની ઉંમર હતી એમના દર્દી આપણે ડોક્ટર કેવલ સાસિયા સાહેબ છે ન્યુરો સર્જન એમની અંદરમાં એડમિટ થયેલું અને સરે બધા રિપોર્ટ અને સારવાર કરી અને પછી એમને આપણે બ્રેઇન ડેડ જાહેર કરેલા અને એ પછી ડોક્ટર કેવલ સાંસિયા સાહેબે એમને બધું એક્સપ્લેન કરેલું કે જો દર્દી આ રીતની માં હોય તો ઓર્ગન ડોનેશન પોસિબલ છે અને સગાએ ખૂબ સાથ સહકાર આપ્યો અને એ લોકો ઓર્ગન ડોનેશન માટે વિલિંગ થયેલા તો આપણે આપણે આયુષ હોસ્પિટલમાંથી સૌ પ્રથમ વખત આ ઓર્ગન ડોનેશન અને ઓર્ગન ની એક પ્રોસેસ થવા જઈ રહી છે અને એના માટેથી અમદાવાદથી ટીમ આવી છે અમદાવાદ સિવિલમાંથી આઈકેડીમાંથી અને કેડી હોસ્પિટલમાંથી તો એ આપણે દર્દી છે પેશન્ટ એમનું લિવર અને બંને કિડની અને કોર્નિયા એ ત્રણ ઓર્ગન રિટ્યુઅલ માટે આવેલા છે અને ત્રણ ઓર્ગન પરિવાર તરફથી ડોનેટ થાય છે દર્દીના તો આ એક એક ડિવાઇન ઇવેન્ટ કહેવાય તો એના માટે અમને ઇન્વોલ્વ કરવા માટે અમે પરિવારનો પણ સાથ જે સપોર્ટ મળે એના માટે આભારી છીએ અને બીજાને પણ પ્રેરણા આપીએ કે આ વસ્તુને આપણે અનુસરીએ เป็นอะไรไม่รู้เห็โอเคคับที่เดียว